સુખદેવજી એક બહુ જ મહત્ત્વની વાત સમજાવે છે અને તે વાત એ છે કે તમારે જે મુખ્ય કામ કરવાનું છે તે શું છે? એ મુખ્ય કામ બીજું કશું જ નથી, તમારે આ રીતે સમરસતા છે તે ધારણ કરવાની છે. અને એ સમરસતા તમે ધારણ કેવી રીતે કરી શકો એની રીત, એની પદ્ધતિ સુખદેવજી બહુ જ વ્યવસ્થિત રીતે આ પ્રથમ સ્કંદમાં આપણને સમજાવવાનો પ્રયત્ન કરે છે. તો આ વાત અહીંયા અટકાવીએ અને પછી તરત જ આપણે બ્રહ્માજીની વાત ઉપર આવીએ. પછીના ભાગમાં બ્રહ્માજીની કથા લઈને વેદવ્યાસજી આપણી સામે આવ્યા છે. તો ઈશ્વરે સંકલ્પ કરીને, પરબ્રહ્મ પરમાત્માએ સંકલ્પ કરીને પોતાની નાભીમાંથી કમળ ખીલવી અને એની અંદરથી બ્રહ્માજીને પ્રગટ કર્યા અને પછી એ બ્રહ્માજીને કામ સોંપ્યું સૃષ્ટિનું સર્જન કરવાનું. ત્યારે બ્રહ્માજી વિચારમાં પડી જાય છે કે હું કોણ છું, શા માટે મારું અવતરણ થયું છે અહીંયા, મારું જીવન કાર્ય શું હોઈ શકે, મારું માર્ગદર્શક કોણ, મારે શું સમજવાનું? ત્યારે એ બધું સમજવા માટે પોતાની અંદર ઉતરે છે અને અંદર ઉતરીને આ સમજવાની મથામણ કરે છે. હવે બ્રહ્માજીની આ કથા દ્વારા આપણને સમજાવે છે કે જ્યારે તમારે જીવનનો ખરો અર્થ અને જીવનનો ખરો મર્મ પામવો હોય ત્યારે બહારના જગતમાંથી પ્રાપ્ત નથી થવાનો. તમારી પાસે બે જગત છે. એક તમારી સામે રહેલું બાહ્ય જગત, આઈ અને યુનિવર્સ, એમાં આપણે જે કહીએ છીએ, એક તમે છો અને સામે એક આખું વિશ્વ પડ્યું છે. તો એ બહારનું જે ભૌતિક વિશ્વ છે તે તમને કશું નહીં આપી શકે, સાચું માર્ગદર્શન નહીં આપી શકે, સાચી સમજ નહીં આપી શકે. તમારી અંદર તમારે શોધવાનું છે, તમારી અંદર તમારે પામવાનું છે. તો એ વાત આ બ્રહ્માજીના આખા એ નાનકડા કિસ્સાથી આપણને સમજાવવાનો પ્રયત્ન છે તે વેદવ્યાસજી આપણી સામે મૂકે છે. આ બ્રહ્માજીએ જે સૃષ્ટિ સર્જનનું પોતાને સોંપાયેલું કામ છે એવું જ્યારે એ સમજ્યા ત્યારે સૃષ્ટિના સર્જનને માટે થઈને પોતે પોતાનામાંથી જ કેવી રીતે સૃષ્ટિ પેદા કરવી એનો નિર્ણય લઈ અને જે રીતે સૃષ્ટિનું સર્જન કરે છે એને કારણે પછીના સર્ગો અસ્તિત્વમાં આવે છે, જેને આપણે સર્ગલીલા અને જેને વિસર્ગલીલા કહીએ છીએ. એવો ત્રીજો અને ચોથો સ્કંદ છે તે આખી બ્રહ્માએ કેવી રીતે અનંત કોટી બ્રહ્માંડોનું સર્જન કર્યું અને બ્રહ્માજીએ પોતાના જ શરીરમાંથી મનુ અને શતરૂપા એવા સ્ત્રી પુરુષને પેદા કરીને કેવી રીતે પછીથી એક વિસર્ગ લીલા કરી, આખી સૃષ્ટિ છે એને વિકસાવી, માનવજાતને વિકસાવી, એની વાત આપણી સમક્ષ છે તે આખી મુકાઈ છે. તો તમે જુઓ કે બ્રહ્માજી સૌ પ્રથમ પોતે પોતાના સંકલ્પથી ચાર કુમારો પેદા કરે છે, માનસ પુત્રો પેદા કરે છે, જેને સનકાદિ કહે છે. એમણે આજ્ઞા કરી કે તમે સૃષ્ટિની રચના કરો, અને ત્યારે હાથ જોડીને ચારે ચાર માનસ પુત્રોએ કહ્યું કે અમને એની ઈચ્છા નથી, અમારે સંસારનું સર્જન કરવું નથી, અમારે તો અમારા પોતાના જીવનને સફળ અને સાર્થક કરવું છે, એટલે એ નામકર ગયા. ત્યાર પછી એમણે ક્રોધિત થઈને રુદ્રને ઉત્પન્ન કર્યો, તો રુદ્ર છે તેણે પણ ના પાડી અને એ પણ સંસાર સર્જન કરવા માટે તૈયાર થયા નહીં. ત્યાર પછી નારદજીને પોતાના માનસપુત્ર રૂપે છે તે એમણે પેદા કર્યા, પણ નારદજી પણ જેણે કહીએ એ પ્રકારે આ બાબતની અંદર છે તે સંમત નહોતા. પરિણામે નારદના પણ જુદા જુદા અવતારો થયા અને પછી જ્યારે એની તપશ્ચર્યા ફળી ત્યારે એ આટલા પ્રભુની નિકટ આવી શક્યા. આ બધી વાત આપણી સમક્ષ ત્યાં મુકાઈ છે. પછી પોતાની અંદરથી જ એમણે બે તત્વોનું સર્જન કર્યું અને એ બે તત્વોને એમણે નામ આપ્યા મનુ અને શતરૂપા. તો આ મનુ એટલે શું અને આ શતરૂપા એટલે શું તે આપણે સમજવું છે. માઇન્ડ અને મેટરની આ વાત છે. મનુ એટલે મન અને શતરૂપા એટલે પ્રકૃતિ. પ્રકૃતિના હજાર રૂપો છે, આપણે જાણીએ છીએ, માટે એને સંસ્કૃતમાં શતરૂપા કહે છે. તો માઇન્ડ એન્ડ મેટર એ બે આખા એમણે પ્રગટ કર્યા અને જેમાંથી આખી સૃષ્ટિ છે તે ઉત્પન્ન થઈ. બીજી પદાવલીમાં, શબ્દાવલીમાં આપણે એને પુરુષ અને પ્રકૃતિ કહીએ છીએ. તો જેને આપણે પુરુષ અને પ્રકૃતિ કહીએ છીએ અથવા જેને આપણે સત અને ઋત કહીએ છીએ, તેનું સર્જન ભગવાને કર્યું અને એમાંથી આખી સૃષ્ટિ છે તે વિકાસ પામી. પણ તબક્કાવાર એમણે સૃષ્ટિનું સર્જન કર્યું છે. તો એ તબક્કાઓ કયા છે તેની આખી વાત આપણને સમજાવે છે બ્રહ્માજીના નિમિત્તથી કે એમણે સૌથી પ્રથમ પહેલે પગલે જે સર્જનની પ્રક્રિયા શરૂ કરી તેમાં એમણે ધરતી પેદા કરી. એ ધરતી ઉપર પહાડો કર્યા, નદીઓ કરી, ખીણો કર્યા અને એની અંદર જે છે તે જે જે જડ વસ્તુઓ હતી એ બધી પેદા કરી. એટલે પહેલું સર્જન જડ તત્વોનું બ્રહ્માજીએ આ પૃથ્વીની સાથે આપણી સમક્ષ કર્યું, એ પહેલી ભૂમિકા હતી. બીજી ભૂમિકામાં એમણે ભૂચર, ખેચર એવા જીવજંતુ છે તે પેદા કરવાની વાત આખી શરૂ કરી અને જેને આપણે પેલી સૃષ્ટિ કહીએ છીએ જીવજંતુ અને કીટકોની, એ એમણે પેદા કરી. ત્રીજે તબક્કે એમણે વનસ્પતિ અને ઔષધિઓની એવી એક આખી સૃષ્ટિ છે તે પેદા કરી. અગાધ જેને કહીએ એવા જંગલો ઊભા કર્યા. એ જંગલોમાં અત્યંત વિવિધતાપૂર્ણ વૃક્ષો અને અત્યંત વિવિધતાપૂર્ણ એવી ઔષધિઓ એણે એમને પેદા કરી. ત્યાર પછીની ભૂમિકામાં એમણે પશુ પંખી એવી સજીવ સૃષ્ટિ છે, જીવજંતુથી સજીવ સૃષ્ટિમાં પ્રવેશ્યા હતા અને એ ધીરે ધીરે એને સૂક્ષ્મ રૂપ આપતા પશુ પંખીની સૃષ્ટિ એમણે ઉત્પન્ન કરી અને છેવટે પાંચમા તબક્કે એમણે મનુષ્યની સૃષ્ટિ ઊભી કરી.
તો જેમ જૈન દર્શનશાસ્ત્ર કહે છે તેમ એક કોષી જીવ, દ્વિકોષી જીવ, ત્રિકોષી જીવ, ચાર કોષી જીવ, એમ કરતાં કરતાં પાંચ કોષી જીવ રૂપે એમણે મનુષ્યનું સર્જન કર્યું, જેની પાસે અન્નમય, પ્રાણમય, મનોમય, વિજ્ઞાનમય ને આનંદમય એવા પાંચ કોષોવાળું જે જીવન છે તેવું મનુષ્ય સૃષ્ટિનું સર્જન તો છેક પાંચમે તબક્કે થયું છે. તો કહેવાનો મતલબ એ છે કે કેવી રીતે આ સૃષ્ટિનું સર્જન થયું તે પણ ભાગવતકાર આપણને સમજાવવાનો પ્રયત્ન કરે છે. ઈશ્વરે પોતાની ઈચ્છાથી આ આખું કામ કર્યું છે, એમના એક સંકલ્પથી એમણે કર્યું છે. એ કરવા માટે થઈને બ્રહ્માજીને એમણે પ્રજાપતિ રૂપે મૂક્યા છે અને એ પ્રજાપતિએ ઘણી મથામણ કરીને ધીરે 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 આવી પાંચ ભૂમિકા એનું સર્જન કર્યું છે. તો જ્યારે એમણે મનુ અને શતરૂપા એનું સર્જન કર્યું, એટલે કે પુરુષ અને પ્રકૃતિનું સર્જન કર્યું, એની અંદરથી જે કન્યા ઉત્પન્ન થઈ સૌથી પહેલી, એનું નામ દેવહૂતિ. તો નામથી જ તમને ખ્યાલ આવશે કે દેવોએ જેની આહુતિ આપી હોય એવી એક પવિત્ર કન્યા એમને ત્યાં ઉત્પન્ન થઈ. તમે જુઓ, સૃષ્ટિનો તંતુ એમને આગળ ચલાવવો છે, પ્રજાતંતુ અવિચ્છિન્ન રહે અને આગળ ધપતો રહે એવું કામ એમને કરવું છે અને એટલા માટે થઈને એમણે દીકરીને સૌથી પહેલો જન્મ આપ્યો. હવે દીકરી ઉંમરલાયક થઈ, એને પરણાવવી પડે તો કોની જોડે પરણાવવી? તો પોતાની તપ સાધનામાં એના અંતરની અંદરથી એક તરત જ વિશ્વાસ જાગે છે કે કર્દમ ઋષિ છે તે એને માટે યોગ્ય પાત્ર છે અને કર્દમ ઋષિ સાથે તારી પુત્રીને તું પરણાવ. કર્દમનો અર્થ છે ધૂળ. તો ધૂળ જેવા કોઈ એક ઋષિની સાથે પોતાની પુત્રીને પરણાવે, અને શા માટે પરણાવે? જે જગતની પહેલી કન્યા પેદા થઈ છે અને જે દેવોએ આહુતિ રૂપે આવા ઉત્તમ એવા બ્રહ્માના સર્જનોને આપી છે, એ આવું કરે? પણ આ કર્દમ ઋષિ એ ધૂળ એટલા માટે છે કે આપણે સૌ પણ ધૂળ અને માટીના રમકડા છીએ. રાખના રમકડા મારા રામે રમતા રાખ્યા છીએ, એમ આપણે જે ગીતમાં ગાઈએ છીએ, આપણે બધા રાખ, ધૂળ અને આ પ્રકારના જેને કહીએ એ પ્રકારના એના ધરતીના જ આપણે રમકડા છીએ. પણ આ કર્દમ ઋષિ એની અંદરથી એક અપવાદ બન્યા છે અને અપવાદ પોતાની તપશ્ચર્યા વડે બન્યા છે. એ ધૂળ જેવા માટીના કણમાંથી પેદા થયેલો એ જીવ પોતાની તપસાધના દ્વારા એ તપસ્વી ભૂમિકાએ પહોંચી ગયા હતા અને એટલી ઊંચી ભૂમિકાએ પહોંચી ગયા હતા કે એણે પોતાના દર્શનની અંદર દેખાયું કે એને માટે સૌથી યોગ્ય પતિ છે તે કર્દમ ઋષિ બનશે. હવે તમે જુઓ કે જ્યારે એ વાત આવી ત્યારે કર્દમ ઋષિની એક જ શરત હતી કે હું મારી તપશ્ચર્યા છોડવા માગતો નથી, હું તપસ્વી જીવન જીવવા માગું છું. જો તમારી પુત્રી છે એ પણ મારી સાથે તપશ્ચર્યામાં જોડાય અને એ પણ તપસ્યામાં આગળ વધે તો જ હું એનું પાણી ગ્રહણ કરું. આ પહેલી શરત. અને બીજી શરત એણે એ મૂકી કે જો એને સંસાર ભોગવવાની ઈચ્છા થાય તો અમારા સંબંધ વડે ભગવાન અમારા ઘરે અવતાર લે તો જ હું માત્ર એમની સાથે સંસાર માંડીશ અને હું આગળનું કામ છે તે કરીશ. ભગવાને આ આખું એમનું જે વચન છે, એની જે વાત છે તે સ્વીકારી અને પરિણામે એમણે આ સંબંધ સ્વીકાર્યો. કેટલા વર્ષોની અખંડ તપશ્ચર્યા મનુની સાથે મળી અને શતરૂપાએ કરી. એટલે કે આ માઇન્ડ અને મેટરે બંને આવી ધીરજ ધરી અને પરિણામે ત્યાર પછી જ્યારે ભગવાને નિર્ણય લીધો કે હું તમારી કુખે અવતરીશ, ત્યારે એમણે પોતાનો શરીર સંબંધ કર્યો અને એમાંથી જે એમને પુત્ર રત્ન પ્રાપ્ત થયો એનું નામ છે કપિલ ભગવાન. તો કપિલ ભગવાનનો જે અવતાર થાય છે ને, ભાગવત સપ્તાહની કથા કરનારા જે કપિલ ઉત્સવ ઉજવે છે, જન્મોત્સવ ઉજવે છે, એ કપિલ સ્વયં ભગવાનનું એક 24 અવતારોમાંનો એક અવતાર છે. અને એ કપિલને હેતુપૂર્વક સૌથી પ્રથમ છે તે અવતાર રૂપે આવા ઋષિ અને આવા તપસ્વી યુગલના ઘેર એમને જન્મ આપ્યો છે. શા માટે આપ્યો છે? એ જે કપિલ ઋષિ થયા પ્રગટ, એણે માનવજાતની પાસે જીવનને જીવવા માટેનું એક વ્યાકરણ મૂકવાનું હતું, એક દર્શન મૂકવાનું હતું કે જીવન શું છે, જીવનના કયા તત્વો છે, કેવી રીતે બ્રહ્માંડ બનેલું છે, કેવી રીતે જગત બનેલું છે, કેવી રીતે જીવન બનેલું છે, એ કયા તત્વોનું છે અને કેવી રીતે એ બધાને સંભાળવાનું છે અને કેવી રીતે એ બધાની સાથે સંપર્કમાં રહેવાનું છે, સંબંધો જોડવાના છે, એ બધી વાત સમજાવવા માટે સાંખ્ય શાસ્ત્ર એનું નિર્માણ કરવાના હેતુથી ભગવાને એની કુખે એ આ જન્મ લીધો કપિલનો. અને બીજો એક હેતુ પણ એમણે સાધી લીધો અને તે કે એની માતા જેનું નામ દેવહૂતિ હતું, એ દેવહૂતિ છે તેના દ્વારા પ્રશ્નો પૂછાય અને તે પ્રશ્નો મહિલાના સંબંધમાં હોય કે એવી જ કોઈ માન્યતા આરંભથી એ ઘડાઈ ન જાય કે પોતાનો જન્મારો સફળ કરવાનો અધિકાર, અધ્યાત્મના ક્ષેત્રમાં આગળ ધપવાનો અધિકાર કેવળ પુરુષોને જ છે, સ્ત્રીઓને કોઈ અધિકાર જ નથી. સ્ત્રી પાત્ર અથવા સ્ત્રી અવતાર એટલે મેલો અવતાર, અપવિત્ર અવતાર, અને એને કોઈ પવિત્રતા હોય જ નહીં, એને ધર્મ કે અધ્યાત્મની દિશામાં પ્રગતિ કરવાની હોય જ નહીં, એવી વાત જડમૂળથી નાશ પામી જાય એટલા માટે થઈને પુત્ર કપિલની પાસે માતા દેવહૂતિ છે એનો સંવાદ છે તે ભાગવતકાર ગોઠવે છે.
પોતાના જ પુત્રને ગુરુ રૂપે સ્થાપીને માતા દેવહૂતિ પિન પોઇન્ટેડ સવાલો કરે છે કે સ્ત્રીનો અવતાર એટલે શું, સ્ત્રીઓને ધર્મ અને અધ્યાત્મ છે તેની સાધના કરવાની કેટલી શાસ્ત્રો દ્વારા પરવાનગી છે અને એ કરી શકે કે નહીં, અને કરી શકે તો કેવી રીતે કરી શકે. તો આખી કપિલ ગીતા છે તે એની અંદરથી જન્મી છે અને એકદમ સ્પષ્ટ એવું માર્ગદર્શન કપિલ ઋષિએ પોતાની માતાને આપી અને જેના દ્વારા વેદ વ્યાસજી આપણી સમક્ષ એક એ પણ આદર્શ મૂકી દે છે. એક બાજુ આ બ્રહ્માંડ અને આ જગત અને સચરાચર સૃષ્ટિ કેવી રીતે સર્જાઈ તેની વાત, અને બીજી બાજુ એની સાથે સાથે સ્ત્રીનું પાત્ર જે સર્જ્યું છે તે કેટલું મહત્ત્વનું છે, કેટલું પવિત્ર છે અને કેટલું અધિકારી છે એ વાત સમજાવવા માટે થઈને પ્રથમ સ્કંદની અંદર જ આ બધી ગોઠવણો છે તે એમણે કરી લીધી છે.